નો રાજ્યો સફળ કરંત સોય દિયાળે દોલત વધે રંગ વિયાહે રાત જપ માળા સાપત લોકેશ્વરીની કુકુ રામ કો રામ બનાવો જા મુખ રામ નો અચરે તા મુખ લોહ જડાવો. દેવા દાતારના પહરો, સુરજા નારાયણના પહરો, લાખા ફુલાણીના પહરો, જગદેવ પરમારના પહરો, સુંદય માતા ચામુંડાનો પહર. પ્રથમ તો જીવની શિવની પચાસ કરોડ પૃથ્વીની શિવ ભગવાન નવ જૂન નિંદ્રા લઈ પ્રાગાવરની પટ પડ્યા હતા. જાગતા જ્યોત પેદા હતી, જ્યોતમાંથી શક્તિ પેદા હતી, શક્તિ ત્રણ દેવ પેદાશ કર્યા, બ્રહ્મા વિષ્ણુ મહેશ. આજના અહંકાર અહંકારના નિરાકાર નિરાકારના કરતાર કરતારના તેજ તેજના જ્યોત જ્યોતના વાયુ વાયુના જળ જળના કમળ કમળના બ્રહ્મા બ્રહ્માના રક્ષ રક્ષના દક્ષ દક્ષના કુંસાર કુંસારના રાહેર રાહેરના મોતી મોતીના ભજમલ ભજમલના રંકો બંકોને ઓઝો થયા. ઓઝાના વરિયા વાટલિયા કોમળિયા ધોમળિયા બોંડા મારુ સોનગરા સોરઠિયા ગુજર ઘણી આંખના પ્રજાપતિ થયા. રાઠોડ સૂર્ય સૂર્યવંશી રાઠોડોનું ગોત્ર ગૌતમ છે, વેદ અજુર છે, શાખા માધની નંદિની છે, પાંચ પર્વત છે, ગુરુ વશિષ્ઠ છે, ઋષિ ગૌતમ છે, નદી સરયુ છે અને ક્ષેત્ર અયોધ્યા નગર છે. ઈષ્ટદેવ કાશી વિશ્વનાથ મહાદેવ છે. આડીસરા રાઠોડ ગોત્રદેવી નાગણી શિગોતર તથા મુમાય માતાજી તથા ગણપતિ તથા ક્ષેત્રપાળ તથા સુરાપુરા પૂજાય છે. માતાજી સુખી રાખો. મથાહરેથી કનોજગઢ વસ્યા, ત્યાંથી બંધવગઢ વસ્યા, ત્યાંથી પાટણ વસ્યા, ત્યાંથી સરદાર વસ્યા, ત્યાંથી આડીસર વસ્યા, ત્યાંથી આડીસરા કહેવાના મૂળ શાખના રાઠોડ. પરવાર કુંપાના રાણો કુંપાના શામબાઈ કુંપાના કુંપાની ઘરે રૂપાબાઈ ધારાની પીર કરશનગઢા કમખો વેડલો રૂપિયા ત્રીસ પાઘડી આપી કનોજગઢ વસીને. પરવાર રાણાના રામો રાણાના હેણો રાણાના વારીબાઈ રાણાના રાણાની ઘરે ડાઈબાઈ આપાની પીર મંડોવરા કમખો વેડલો ઘોડાની જોડી આપી રૂપિયા વીસ આપ્યા રાણે ગામ કનોજગઢ વસીને. પરવાર રામાના પરબત રામાના તેજો રામાના રામાની ઘરે પુરાબાઈ હાંસાની પીર દેસાઈયા. પરવાર તે પર્વતના ભોજો પર્વતના પરમો પર્વતના પર્વતની ઘરે જોગાબાઈ આંબાની પીર આશાપરા કમખો વેડલો સંવંત પાંચસો ને સુડતાલીસના વર્ષે કનોજગઢથી બંધવગઢ વસ્યા. પરવાર તે ભોજાના પોચો ભોજાના ડુંગર ભોજાના નાયો ભોજાના ભોજાની ઘરે શામબાઈ પાતાની પીર ચંડેલિયા કમખો વેડલો સોનાની કંઠી આપી રૂપિયા વીસ આપ્યા બંધવગઢ વસીને. પરવાર પહોંચાના મેઘો પહોંચાના લુણો પહોંચાના હીરાપાઈ પહોંચાના પહોંચાની ઘરે રૂડીબાઈ ઝાંઝણની પીર અજમેરા સાડલો કમખોને વેડલો સંવંત છસો ને ચોરાસીના વર્ષે પહોંચે વહે રૂડીબાઈ સતી થયા તેનો પાળીઓ રૂપાયો બ્રહ્મભોજ કરી જલેબીએ નાથ જમાડી બે ભેંસા ત્રણ ગાયના દાન કીધા. પાંચે ગામ બંધવગઢ છે તથા પાઘડીની ઓઢામણી કરી. પરવાર તે લુણાના નાઢો લુણાના લુણાની કરી ભૈયાબાઈ વિજયસિંહની પીર ખેડગઢા સાડલો કમખોને વેડલો સોનાની કંઠી આપી રૂપિયા ચાળીસ પાઘડી આપી લુણે ગામ બંધવગઢ વસીને.
બારોટ તે કનાજીને પરવાર તે નાઢાના હરપાળ નાઢાના સવો નાઢાના નાઢાની ઘરે રંગાબાઈ ભારાની પીર સાકરિયા પરવાર તે હરપાળના રઘો હરપાળના પુનીબાઈ હરપાળનો દેવીબાઈ હરપાળનો હરપાળની ઘરે વીરાબાઈ દેવાની પીર જાળોરા સાટલો કમખોને વેટલો પરવાર રગાના શામળ રગાના દેવાયત રગાના રગાની ઘરે રાધાબાઈ જોરાની પીર મંડલી સાટલો કમખોને વેટલો સોનાના કડા આપ્યા રૂપિયા ચાળીસ આપ્યા બંદવગઢ વસીને બારોટ તે રૂપા.